પૂર્ણ પ્રકાશ.
હા,
તો ઘણા ઘણા લોકો એવું હોય કે તત્વબોધ લઈએ છે, પણ અમારે કેમનું જીવવું એમ. બધા બહુ સરળ સરળ સચોટ.
શું કેમ?
તત્વબોધ પ્રકાશમાં બેસતા હોય તો અંદર એવું હોય કે ભાઈ, અમારે જીવવું કેવી રીતે એમ.
હા,
એનું બહુ જ સુપર પ્રકાશ હતા.
બહુ જ સુપર
પ્રકાશ, હા.
કેવો?
કાબિલિયત પણ મહાત્મા ને જે સરળ, તે પોતે સરળ, એને વારસામાં એવી સરળતા આપી જાય. સંસ્કાર કોઈને અપાતા નહીં, એ તો એના વારસામાં જ આવે. આ ગાંડા પ્રભુના છોકરા છે, જો આપણે જોઈએ ખબર પડે ગાંડા પ્રભુ જેવા છે. ના ચીનુ પ્રભુના જોઈએ તો આપણને ખબર ચીનુ પ્રભુ જેવા છે. બધું ગોળ ગોળ કરતા એક્ઝેક્ટ ખબર પડે. સરળતામાં સરળતા આવી જ જાય. પેલો ગમે તે મોટી મોટી વાત કરે પણ તે પેલું જે હોય તે જ આપી જાય. એનો મહિમા અંદર હોય તો પેલા તો સંસ્કારમાં તો આવી જ જાય ને. ભલે બહારની બતાવો, અંદર પેલા નાના બાળક તરત પકડી લે કે આ હમા રાતે છે ને આપણે શું કરવાનો, આપણે સંદેશ આપણે આપીએ છે તે પકડીને તે પ્રમાણે ચાલે. એક્ઝેક્ટ ખબર પડે.
ગાંડા પ્રભુના ચિરંજીવ હતા ને?
હા, બંને સરળ છે.
પ્રકાશ પ્રભુ તે બોમ્બે ટુ મોટા અંબાજી સાયકલ પર ગયેલા અને પછી વચમાં નિકોરા આવેલા,
આવેલા નીચે.
ખબર ને?
હા, નીકળો આવે.
અને સાયકલ પર મોટા અંબાજી. હિતેશ પ્રભુ એમ કે આ જ સત્ય છે, એના નાના ચિરંજીવ.
એમના જેવા દેહ.
અને પ્રકાશ પ્રભુના ચિરંજીવ આવ્યા હતા, એકદમ સરળ. એટલે મેં કીધું કેવું છે મોહમય નગરી? એટલે કે ચીટિંગ.
મિતુલ પ્રભુ.
હે,
મિતુલ પ્રભુ નાના હતા એ વખતે, 10એક વર્ષના હતા.
અત્યારે તો એને બાળકો પડશે આવું. એટલે વસ્તુ આ બધું શું છે એમ જ કહેવાય, ઇનેટ છે બધું. એટલે મહાસાગર પોતામાં બધું અનેક ભ્રાંતિ રૂપે ભાસે છે, પણ મહાસાગરમાં પોતામાં કોઈ ભ્રાંતિ નથી. એ ભ્રાંતિ જ ભ્રાંતિ આકારે ભાસે છે, પણ એ ભ્રાંતિ કાંઈ નથી અને મહાસાગર જ છે. મહાચૈતન્ય પ્રકાશ આખો અનંત, એને આખો અનંત એક જ મહાચૈતન્ય પ્રકાશ છે.
મિતુલ બેબીએ ઉપવાસ કર્યા હતા પેલા બતુસરમાં 9 દિવસ કઈ ઉપવાસ હોય ને.
કોણે કોણે?
મિતુ પ્રભુની બેબીએ, મિતુ પ્રભુની બેબીએ 9 દાડા ઉપવાસ હતો ને.
હા, હા,
અઠ્ઠાઈ આજે એ કરીને.
બોલો. હિતેશ પ્રભુની બેબી.
હા, એમના કોઈ જૈન બેનપણી હતી ને એની હાથ.
એ એ એ એ બેબી છે એ માલસર અમારી પાસે આવેલી, નાની હતી ત્યારે, ખબર છે?
હા હા હા, માસે બધો આવતો.
અમે હિંચકા પર બેઠા હતા એટલે
હા
નાની હતી, ખબર છે ને?
હા, બંસરી નામ, બંસરી.
સરળ સરળ એકદમ નિર્દોષ અને નિર્મળ.